વડોદરા શહેરની એમએસ યુનિવર્સિટીના જર્નલિઝમ ફેકલ્ટી ખાતે છેલ્લા બે દિવસથી કાફીલા યુથ ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું છે ફેવડોદરાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની ફેકલ્ટી ઓફ જર્નલીઝમ એન્ડ કોમ્યુનિકેશનમાં ચૌદ પંદર ફેબ્રુઆરીના રોજ વાર્ષિક મીડિયા યુથ ફેસ્ટિવલ આયોજન કરવામાં આવ્યું વિદ્યાર્થીઓના નવી થીમ સિચ્યુએશન કોમેડી અર્થાત ફેસ્ટિવલનો શુભારંભ યુનિવર્સિટી ધનેશ પટેલના હસ્તે કરાયો બે દિવસીય કાફિલા યુથ ફેસ્ટિવલમાં દસ જેટલી વિવિધ ઇવેન્ટો પ્રસ્તુત કરવામાં આવી જેમાં વિદ્યાર્થીઓએ પોતાનામાં રહેલા હુનર લોકો સમક્ષ પ્રસ્યા પ્રસ્તુત કરી હતી જ્યારે કેટલીક ઇવેન્ટો આકર્ષણનું કેન્દ્ર બની યુથ ફેસ્ટિવલના બીજા દિવસે પણ વિદ્યાર્થીઓએ ડાન્સ ઇવેન્ટમાં વિદ્યાર્થીઓએ હિન્દી ફિલ્મી ગીતો પર પોતાનો ડાન્સ રજૂ કર્યો હતો Thank <laughs> you. સો કાફેલા ટુ ઝીરો ટુ ફાઈ આ વખતે પાંચમું એડિશન છે અને આ વખતનો મેજર થીમ સિચ્યુએશન કોમેડી એટલે કે સિટકોમ રાખવામાં આવ્યો છે એટલે કે અમે ઇન્ડિયન ટીવી સિરિયલ્સ અને વેસ્ટર્ન ટીવી સિરિયલ્સ બધી ઇન્ક્લુડ કરી અને આ વખતે એની પર ડેકોરેશન અને એની બેઝિસ પર ઇવેન્ટ્સ રાખી છે જેથી વધુમાં વધુ યંગસ્ટર્સ અટ્રેક્ટ થાય અને એ લોકોને રિલેટેબિલિટી ફીલ થાય એટલે અને એના ઉપકાર ફોર્ટીન્થના સવારે ઇનોગ્રેશન સેરેમની થઈ તેમાં ડીસી સર આવ્યા હતા પ્રોફેસર ધનેશ પટેલ સર એની સાથે સાથે તેજસ પરમાર સર એમડી એમડી હતા એમજીવીસીએલના વીસીએલના તેની સાથે સાથે પંતુલ સર એ ટાઈગર એડવર્ટાઇઝિંગના પણ હતા અને એ બધા ગેસ્ટસે અમારું એવરી યર મેગેઝિન લોન્ચ થાય છે ઇતિવૃતના નામે તો એનું પણ લોન્ચિંગ કાફિલાના અમારા ઉત્સવમાં જ કર્યું તો એ અમારી માટે બહુ જ એક્સાઇટમેન્ટવાળું હતું એના ત્યારબાદ અમારા ટોટલ દસ ઇવેન્ટ્સ કર્યા છે આ વખતના કાફિલા ટુ ઝીરો ટુ ફાઇવમાં તો એ દસે ઇવેન્ટ્સ કાલથી એટલે ચૌદમીથી સ્ટાર્ટ થયા જેમાં પહેલું ઇવેન્ટ હતું રીલ ઇટ કી લીટ એના નામે મેકિંગ કોમ્પિટિશન થઈ ગઈ ત્યારબાદ હતું અસલી સિનેફાઇલ કોન એના નામે બોલીવુડ બોલીવુડ ક્વિઝ થઈ ગઈ અને ત્યારબાદ એના પછી મોમેન્ટ્સ એન્ડ મૂડ્સ કરીને એક ફોટોગ્રાફી કોમ્પિટિશન પણ થઈ પછી અલગ અલગ ઇવેન્ટ્સમાં રેજિંગ રાગા એટલે બહુ જ ક્રાઉડ પુલિંગ સિંગિંગ કોમ્પિટિશન થઈ ત્યારબાદ એક મિમિક્રી ઇવેન્ટ થઈ અને જેમાં બોલિવૂડ એક્ટર્સ પર સ્ટુડન્ટ્સ એ લોકોનું આઉટફિટ પહેરીને આવે અને એની પર એના ડાયલોગ્સ મિમિક કરે અને એક્ટિંગ કરે ત્યારબાદ ફિફ્ટીન્થના બધી ઇવેન્ટ્સના નામે તાલસે તાલ મિલા કરીને જે ડાન્સ કોમ્પિટિશન થાય છે એ થઈ ત્યારબાદ એક મોટી ઇવેન્ટ છે ટ્રેઝર હન્ટ જેનું આ વખતે થીમ હતું મર્ડર મિસ્ટ્રી એટલે કે સાત ખૂન માફ કરીને હતું તો એના બેઝિસ પર આખી કોલેજ યુનિવર્સિટીના કેમ્પસમાં હિન્સ મૂકી હતી અને સ્ટુડન્ટ્સને કીધું હતું તો એ લોકો ભાગી દોડીને આખું કેમ્પસ કવર કરીને એ ઇવેન્ટ થઈ હતી એ બહુ જ રંગાખુશ હતી અને ત્યારબાદ આજે અમારું ડિબેટ કોમ્પિટિશન પણ હતી તો મીડિયા રિલેટેડ ટૉપિક્સ લઈને અમે ડિબેટ કોમ્પિટિશનથી અને લો ફેકલ્ટીથી સ્ટુડન્ટ્સ આવ્યા હતા ડિબેટ કોમ્પિટિશનમાં સ્પેશિયલી તો ધેટ વોઝ અવર મેઇન કોર્સ અને અત્યારે અમારું વેલિડિટરી ફંક્શન માટે અમે ગેસ્ટ આવવાના છે ધેટ ઇઝ માર્ગી શાસ્ત્રી મેમ એ ખૂબ જ પ્રખ્યાત જર્નલિસ્ટ છે તો એમના હાથે અમારું વેલિડિટરી ફંક્શન એન્ડ થશે थैंक यू सो मच सो काफ़िला के आ, आज के सेकेंड डे की स्टार्टिंग बहुत ही इंटरेस्टिंग हमारे सबसे ज़्यादा अवेटेड इवेंट से हुई जो कि ट्रेजर हंट है ट्रेजर हंट में हमने एमएस के पूरे कैंपस में क्लूज लगाए हुए थे जो कि जिसका थीम था मर्डर सात खून माफ़ उसमें जितने भी पार्टिसिपेंट्स थे जो भी टीम्स थी पाँच लोग पा, एक टीम में पाँच लोग थे और उनको सारे क्लूज ढूंढने थे पूरे कैंपस में सो so, काफ़ी एक्साइट एक्साइटमेंट से इवेंट स्टार्ट हुआ उसके बाद मिमिक्री इवेंट हुआ डिबेट ईवेंट हुआ एंड अभी डांस इवेंट चल रहा है डांस ईवेंट के बाद वैलेडिक्ट्री सेरेमनी होगी जिसमें हमारी चीफ गेस्ट हैं मार्गी शास्त्री मैम और फिर उसके बाद विनर्स के अनाउंसमेंट uh, होंगे जितने भी विनर्स हैं दो इवेंट event, दो इवेंट्स के सबसे ज़्यादा दो दिन जा, अच्छा सबसे ज़्यादा कल बॉलीवुड इवेंट हुआ था बॉलीवुड क्विज में सबसे ज़्यादा पार्टिसिपेंट्स आते हैं एंड आज का जो ट्रेजर हंट इवेंट है उसमें सबसे ज़्यादा टीम्स पार्टिसिपेट करती हैं हमारे सबसे ज़्यादा क्राउड पुलिंग इवेंट्स होते हैं रेजिंग रागा दैट इज सिंगिंग एंड ताल से ताल मिला दैट इज़ डांस कॉम्पिटिशन